તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. આપણે સવારના ફ્રેશ થઈ ગયા છીએ. થોડીક વારમાં પાછા બગડવાના છે, તમને ખબર પડી જ જાય શું કરવાનું છે. જરૂર અહીંયા ઉકાળો. આપણે આજમાં આપણું ખાતર ભરવાનું છે, જે આપણે માલવાળી વાડીમાં છે ત્યાં નાખવાનું છે. ને હમણાં ટ્રેક્ટરને બધા આવતા છે આપણે ભરવાવાળા એ બધા. હવે ત્યાં જો આ બધું આડું છે, જે અહીંયા છે, અહીંયા છે, આ લેન ને બેન ને બધું પીડું, એ બધાને ખેવી નાખી. હવે બહાર ટ્રેક્ટરમાં વાંધા પડી.
A few moments later.
Final તો આપણે કામ થઈ ગયું છે રેડી. ખાતર બાતર ભરાય એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો અહીંયા ઝાલ ને તાર ને બધું હતું એ બધું એ બધું કાઢી નાખ્યું છે. ને હવે અહીંયા આવી જાય અહીંયા આવી જાય ટ્રેક્ટર. ડાયરેક્ટ આપણે ભરીને જવાનું છે માલમાં. કઈ રીતે ભરવું, કેમ ભરવું, હવે જોઈ. અહીં જો એક હમણાં એક કપા ઉગ્યો છે જરા અહીંયા. હા, કયો કપા કહેવાય એ કમેન્ટમાં જરૂરથી કહી દેજો. જરો અહીં તો ફૂલ આવી ગયા, ઝીંડું આવી ગયું. પણ કામનું નહીં, હમણાં બધું ખેંચાઈ જાય. કેમ? કારણ કે આપણે ખાતર ભરવાનું છે એટલે ખાતરમાં નડવાનું છે, ભાઈ એ નીકળી જ જાય. હવે ટ્રેક્ટરની વાટે છે, ટ્રેક્ટર આવી જાય એટલે બધા આપણે ભરવાવાળા આવી જાય. નારી આપણું ખોડિયું, તે ખોડિયાથી ભરવાનું છે ખાતર. તો બસ થોડીક વારમાં ટ્રેક્ટર આવે પછી આપણે મળીએ.
A few moments later.
તો ફાઇનલ અમે ખાતર ભરવાનું કરી દીધું છે શરૂ. ઘણું ઘણું ભરાઈ ગયું. ચલો અહીં અડધો થઈ ગયું, અડધી લારી ભરાઈ ગઈ. ખાતર ભરવાનું શરૂ જ છે.
A few moments later.
તો ફાઇનલ આપણે ખાતરનો ફેરા બેરા બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે ને આવી ગયા છે આપણે માલમાં. અહીંયા આમાં ટ્રેક્ટરનો ફેરો હેલો આવે છે. એમાં એવું હતું કે માલ ઓછા હતા એટલે ભરવામાં તો જોવે જ છે, એટલે આપણે પ્રોપર નથી ઉતારી શક્યા. થાય એટલું આપણે બનાવી નાખશું ને બીજું બધું તો કામ હોય વધારે એટલા માટે સરખું આમ બને નહીં. હવે ખાતર ને વતર નાખી દે, ટ્રેક્ટર આવે છે. ફાઇનલી તો આપણે ટ્રેક્ટર આવી ગયું છે ખેતરમાં. જોઈએ હવે, જો એવું છે, ખાતર ને એવું નાખવાનું છે. તો હવે થોડુંક ઘણું નાખી દે, કારણ કે અમારે ભાઈ મારે એકલાનું કામ હોય કે એટલે માથે હોય એટલે શૂટ કરવા વાળું કોઈ નહીં, એટલે બને એટલે બનાવી દઈએ. એટલે આપણે સાઈને ઢીકલા કરી નાખેલા છે, હવે ઢીકલા પાડી દઈએ પછી બનાવી. ફાઇનલી તો ટ્રેક્ટર ખાતરનું ખાલી કરી નાખ્યું છે ને બધા ઢીકલા પાડી દીધા. જરા અહીંયા એક ફેરામાં માઇન હેઠે પૂગ્યું ને ભરવાનું શરૂ થઈ ગયેલું છે. ઉપર નમસ્ પટમાં દાદાને બધા ખટકે છે. ગરમી બહુ થાય, બધે તડકો બહુ લાગી ગયો.
હા, ગરમી છે.
ગરમી થાય જ ને અહીંયા.
હા
તમે ગરમી કરાવી તો ન થાય.
હા, અમે કરાવ્યો. હા, તો બધા પુલ આંબાવે એટલામાં આવશે હજી એક ફેરો પૂરો કરી નાખીએ. થોડીક વાર આપણે પુલ આંબાવા મળીએ. ફાઇનલ તો ભર ને ભર ને બધું ભરાઈ ગયું છે. અમે જો નાડા બાંધવાની તૈયારી હાલે, અંબાવે છે. થોડોક ઘણા નાડાને બાંધે પછી જવાનું છે. હજી બીજો ફેરો ભરવાનો છે પાછો, એ એક આમાં આવવાનો છે, એવું છે.
A few moments later.
Final તો આપણે માલમાંથી પૂછી ગયા છીએ ઘરે, ભર ને બધું બધું ભરીને જો આવે છે. અહીં આપણે અહીં ખડકવાની છે તો અહીં આવે છે ભર. એ કેવી ખોલે. ફાઇનલ તો બપોર થઈ ગયા છે ને બધા બેસી ગયા છે બપોર કરવા. જો આપણે બેસી જઈએ બપોર કરીએ.
A few moments later.
Finally તો બપોર કરીને આવી ગયા છે. થોડાક વાર આરામ કરો, આરામ કરી લીધું છે ને હવે ટાઈમ થઈ ગયો છે ભરવા જવાનો.
પાંચસો નવ છે કે વીસનું છે? પાંચસો છે કે વીસનું?
અમારે આ ભાઈ જ્યાં હુતા છે. એ જાઓ ભરવા નહીં હવે
શું છે? હજી તો પાંચ વાગે
પાંચ વાગે ભરવાને.
સાંજ આવી જાય પછી ભરવાનું છે.
હા, હવે જઈ અમારે ટ્રેક્ટર લઈને આવેલા છે ને એ ભાઈ, એ ભાઈને હવે પાંચ વાગે ભરવું, સાંજ આવી જાય ને તેવા. અમારે ઠેર પર ગામમાં નાખવા જવું, ત્રણ ચાર કિલોમીટરનો રસ્તો હે. આવા મેળા બધા એમને. એક આમ છે આમ જો આટા મારે હો, બીજા બધા જો આરામ કરે.
બસ એક જ ભરવાનું છે.
હા, તમને તડકો બહુ રોકે, બધા આરામ કરવા માંડ્યા. ખાને તો ખાધા ભરતા ને એમાં થોડીક વાર પોરો ખાઈ લીધો ને બધાને લાગી ગયો તડકો, તો આપણે લઈ આવ્યા છે ઠંડી સોડા. હા, જો મારા બા ભરે છે, જો બધા ગુંદી નીચે બેઠા છે.
થઈ ગઈ સોડા.
હજી એકદમ આમાં પીડી છે.
દીજે જા.
હા, તમને તડકો બહુ રોકે એટલે બધા તડકો બહુ લાગે, તો સોડા પી લઈએ. હાલો સોડા પી.
A few moments later.
Finally તો આપણે ફેરો ભરાઈ ગયો છે કમ્પ્લીટ. આખા ગરમીના પલ્લી ગયા છે, હજી આખા શર્ટ નથી સુકાણું. જરા આખો ફેરો ભરાઈ ગયો બીજો, એ માલમાં જ નાખવા દેવાનો છે. એટલે જો પણ શા પીવા પૂગી ગયા એટલે મોઢા ધોવા વિના. ફાઇનલ તો આપણે આખા માલમાં ખાતર નખાઈ ગયેલું છે બધામાં. જરા અહીં ટ્રેક્ટરે ભેગું છે. હવે હજી પાછું કાલ મારે આવવું પડશે, કારણ કે ખોલવું પડશે બધું, એટલા માટે કાલ આવીએ. હવે ઘરે જઈને મળીએ. ફાઇનલ તો આપણે પહોંચી જશે ઘરે અને ના બધા ખાતર કમ્પલસરી નખાઈ ગયું છે, એટલે ઉકરડો પણ ખાલી થઈ ગયો છે. અહીં મારા બા શું કરતા ભાઈ
આ ભેગું કરું
ભેગું કરવા મેરા પાસે?
તો ભેગું કરું, આમ થોડું રહેવા દેવાય.
હા, જો ફરતા ફરતા એક ખાતર ખાતર જ થઈ ગયું છે.
ત્યાં અહીં નાખી દઈએ એમ.
જરા અહીં બધે બે ફેરા જેટલું આપણે ખાતર થઈ ગયું છે, માલમાં નાખી દીધો, એટલું હવે પીડ્યું રહે.
આમાં થાબડી કઈ નાખી દઈએ.
જરૂર એટલું
હું તો ભેગું કરી દઉં એમ.
તો થોડીક વાર ભેગું ને બધું કરી નાખીએ એટલે પછી આમ હરખું રહી જાય ને આમ બધું ઉડેલું હોય એ બધું હરખું થઈ જાય ને એમ થોડીક વાર ભેગું કરવા માંડી. તો ફાઇનલ આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા છે. અત્યારે સાંજે હવે નવરા થાય. અત્યારના કેટલા વાગે ગયા? હાથ સાડા સાત જેવો સમય થઈ ગયો છે ત્યારે અમે નવરા થઈ.
આઠ
હમ આઠ વાગી ગયા, આઠ વાગી ગયા ત્યાં અમે મારે નવરા થાય.
આઠ
માલને દોવાનું, દૂધ ભરવાનું, પહેલાં તો ખાતર હરખું કરતા ને એવું બધું કરતા હોય તો અત્યારે જમવાનો અમારો સમય થઈ ગયો છે. આપણે જમી લઈએ, જોઈએ હું શું બનાવ્યું.
એમ શાક એમ શાક. દૂધનું શાક છે, બટેટાનું છે, દૂધ, ડુંગળી, પાપડ.
હા હવે દૂધીનું શાક બની ગયું છે.
હા, દૂધનું બનાવ્યું.
આપણું ફેવરિટ છે, બધાથી ફેવરિટ મારું દૂધીનું શાક જ છે. હા આવી રહી એટલે બસ આપણે કાંઈ જોવે જ નહીં. તમે કહેજો તમારું શું ફેવરિટ શાક છે. મારે તો સ્પેશિયલ મારું ફેવરિટ દૂધીનું શાક જ છે. તો બસ હવે વાળું કરી લઈએ.
A few moments later.
અને તો આપણે વાળું કરી લીધું છે ને હવે આપણે ખાટલે. અને આ આજમાં બહુ કંઈ હરખો બની નહોતો શકો, કારણ કે અમારા ઘરનું ખાતર ભરતા એટલા માટે હું કંઈ નવરો હતો નહીં ને અમારા માણસો થોડોક ઓછા હતા એટલા માટે હું કંઈ પ્રોપર શૂટ કરી નથી શક્યો. ને કાયમિકનું કાયમિક મારે કામ ઉપર કામ હોય ને હોય તે એટલા ટાઈમે એટલો સમય કાઢે એટલો હું બ્લોગ બનાવું છું. કેમ કે આમ પ્રોપર બ્લોગિંગ તો મારે કરવું છે કે આમ પ્રોપર બધું બતાવી શકું, બહારને બતાવી શકું, પણ એટલો બધો ટાઈમ નહીં મળતો મારે, કેમ કે કામ મારે બધું કરવાનું હોય એટલા માટેનું. જે ખેતી કરતી એને ખબર હોય કેવા કેવા કામ હોય એ બધા. તો મારે પણ એમાં હું ટાઈમ કાઢે એટલો બ્લોગિંગ કરું છું. વધારે ટાઈમ નથી મળતો, ટાઈમ મળશે તે પાછો આપણે સારામાં સારો પણ બ્લોગ બની જાય છે. અત્યારે તો ભાઈ કામ હોય તે પૂરું કરવું પડે ને ઉનાળાનું સિઝન આવે અત્યારે ખેતરના પડા કરવાનું હોય ખાલી, એટલા માટે બધું ખાલી કરવું પડે ને બધે કામ કરવું પડે એવું હોય એમ. તો આજનો બ્લોગ અહીંયા જ સુધી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.